આજથી આપણે મોજે દરિયા ચેનલમાં આ પવિત્ર ભારત ભૂમિનો ગૌરવવંતો ઇતિહાસ ધરાવતા ગુજરાતના સોરઠ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડને વર્ણવતા દુહાઓ સાંભળશું. દરરોજ આવો એક એક પ્રચલિત દુહો સાંજના સમયે હું આપની સમક્ષ રજૂ કરીશ. પરંતુ આ માટે આપણે આ ભૂમિ પ્રદેશનો ઇતિહાસ જાણવો ખૂબ જ જરૂરી છે. તો આજે સૌપ્રથમ એપિસોડમાં આ પ્રદેશની ટૂંકમાં વાત કરીએ તો ભારતના 12 જ્યોતિર્લિંગમાંથી બે એવા સોમનાથ મહાદેવ ગીર સોમનાથ જિલ્લામાં અને નાગેશ્વર મહાદેવ દેવભૂમિ દ્વારકામાં આવેલા છે. આપણા સૌના પ્રિય અને નટખટ એવા ભગવાન કૃષ્ણ ભગવાનની દ્વારિકાધીશની ધજા આ પવિત્ર ભૂમિમાં દ્વારકા ખાતે લહેરે છે. જ્યાં આપણા શક્તિની આસ્થા એવા ચામુંડા માતાજીના બેસણા ચોટીલા ખાતે ખોડિયાર માતાજી, હર્ષદ માતાજીના આશીર્વાદ અમારા પર વરસતા રહે છે. જ્યાં આપણને સૌને સત્યનો પથ બતાવનાર ચારણકુળની આઈ શ્રી સોનબાઈ માતાજી, નાગબાઈ માતાજી, દેવલ માતાજી અને રૂપલ માતાજીના દર્શનથી આપણે ધન્યતા અનુભવીએ છીએ. આ સંતો તથા સુરાની ભૂમિમાં માનવતાની મહેક દીપાવતી દેવા રબારી અને આહિર અમરમાની સંત અમર દેવીદાસની પરબધામની જગ્યા, શામજી બાપુની સત્તાધારની જગ્યા, સંત જલારામની વીરપુરની જગ્યા, ઝાલાવાડની ધરતીની દુધરેજ તથા દુધઈની વડવારાની જગ્યા અને સુરતદેવની જગ્યા તથા બગદાણા ભાવનગરમાં સીતારામ બાપુ, જેને આપણે બાપા સીતારામથી પણ ઓળખીએ છીએ, જેવી અનેક ધાર્મિક જગ્યાઓ આવેલી છે અને આ ધાર્મિક જગ્યાઓ આપણને સત્યનો માર્ગ બતાવે છે. આ ભૂમિમાં ભક્તિનો માર્ગ ચીંધનાર એવા નરસિંહ મહેતા, ગંગા સતી પાનબાઈ, દેસર ભગતની રચના આપણને આજે પણ જીવનનો રાહ બતાવે છે. અહીં સતને ખાતર પોતાના દીકરાની પણ કુરબાની આપનાર એવા બિલખાના શેઠ સગાળશા અને કોડીનાર તાલુકાના દેવાયત બોદર જેવા વિરલાઓ એ પણ અહીં જન્મ લીધેલો છે. તેઓને પણ યાદ કરવા જરૂરી છે. અહીં વટને ખાતર મળદ મુછારા એવા પરંતુ પ્રજાના કલ્યાણ માટે ઉપયોગી એવા બહારવટિયા જોગીદાસ ખુમાણ, કાદુ મકરાણી જેવાની યાદો આ ભૂમિમાં ધરબાયેલી છે.
અરે, આપણા ગુજરાતી લોક સાહિત્યના રક્ષણહાર કે જેને આપણું આ લોક સાહિત્યની માન, આન, બાન, શાન વધારી છે, એવા પદ્મશ્રી દુલાભાઈ કાગ, પદ્મશ્રી કવિશ્રી દાદબાપુ, ઝવેરચંદ મેઘાણી, હેમુ ગઢવી અને પ્રસિદ્ધ વાર્તાકાર કાનજી ભૂટા બારોટની વાતો, રચના આજે પણ આપણા કાનને કર્ણપ્રિય છે. અરે, આ વિસ્તારમાં લોકજીવનને ધબકતું રાખનાર એવા પ્રસિદ્ધ મેળા, ભક્તિનો મેળો એટલે મહાશિવરાત્રિનો ભવનાથ જુનાગઢનો મેળો, ભાતીગળ મેળો એટલે તરણેતરનો પાંચાળ પ્રદેશનો થાનગઢનો મેળો અને પ્રેમના પ્રતીકનો મેળો એટલે ઘેડ પંથકનો માધવપુરનો મેળો જગવિખ્યાત છે, જ્યાં વિદેશી પણ લોકો આ મેળાની મોહબ્બત અને આનંદ માણવા આવે છે. અરે, વધુ વાત કરીએ તો અહીં પવિત્ર જગ્યાઓથી ભરેલું એવું ગીર અને ગિરનારનું જંગલ તથા દુનિયાના લોકોને જેણે ઘેલું લગાડેલું છે એવા ડાલા મથ્થા સિંહ, હાવજની ડણકો આજે પણ આ વિસ્તારની ખમીરી દર્શાવે છે. આવી તો અનેક નામી અનામી સંતો સુરાની આ પવિત્ર ભૂમિનો ઇતિહાસ છે. તો હવે પછી આ વિસ્તારને બિરદાવતા અસંખ્ય દુહાઓ કવિ દ્વારા આપણને જે વારસામાં આપ્યા છે, તેનો પ્રથમ દુહો આજે જ બીજા એપિસોડમાં આપણે સાંભળશું અને પછી દરરોજ સાંજે એક નવીન દુહો આપની સમક્ષ આ વિસ્તારનો રજૂ કરીશ. અને આ માટે દુહા સોરઠ કાઠિયાવાડ સૌરાષ્ટ્રના એ નામથી પ્લેલિસ્ટ પણ બનાવીશ, જેથી આપ ભવિષ્યમાં પણ આ દુહા ફરીથી સાંભળી શકો. આવી વાતો, દુહા, લોકગીત, ભજનોને આપ આ મોજે દરિયા ચેનલમાં આનંદ લઈ શકશો તથા સબસ્ક્રાઈબ, લાઈક તથા શેર પણ કરી શકશો.